રામ રામ, સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. કેમ છો બધા? હોપ કે બધા મજામાં હશો. હવે પાછી 3 વેકેન્સી આવી છે, એના વિશે માહિતી આપું. એક બીજા ગુડ ન્યૂઝ છે, પણ એ બીજા વિડીયોમાં આપીશ, કારણ કે આ વિડીયોમાં આપીશ ને તો લોકો છે ને કન્ફ્યુઝ થશે. હું કહું શું શું અને લોકો સમજે છે કંઈક બીજો. તો નેક્સ્ટ વિડીયોમાં સારા સમાચાર આવશે નવી કન્ટ્રી માટે. અત્યારે આફ્રિકા માટે 3 માણસની જરૂર છે, 3 ટેકનિશિયનની. એના માટે હું ખાસ માહિતી આપી દઉં છું. અને ઇન્ટરવ્યૂ માટે રાજકોટ જવાનું રહેશે અને ભાઈના કોન્ટેક નંબર પણ આમાં નીચે આપી દઈશ, તો એમાં કોન્ટેક કરજો, બરોબર? તો ચાલો ફટાફટ. જો ભાઈ, જેને ઇંગ્લિશ આવડતું હોય અથવા ન આવડતું હોય એ શીખી લેજો. અને અત્યારે તો ખાસ કારીગર જ જોઈએ છે, જે લોકો કારીગર હોય. આની પહેલાં આપણે બનાવ્યો હતો વિડીયો, એમાં જરૂર હતી હોટલમાં સુપરવાઇઝરની, તો ઘણા લોકો સિલેક્ટ થઈ ગયા છે. ઘણા લોકો એમ કહે છે કે ભાઈ ફોન નથી ઉપાડતા એ ભાઈ, તો ભાઈ હજારો લોકો એને હવે ફોન કરે છે. તમને ખબર છે કે હું વિડીયો બનાવું ને નંબર આપું એને પછી ટાઈમ મળે નહીં, એ 100% છે. તો હજારો ફોન એને જાય છે. તો એક વખત નહીં તો બે વખત, બે વખત નહીં તો ત્રણ વખત, ત્રણ વખત નહીં તો ચાર વખત, એવી રીતે તમારે ટ્રાય કરતું રહેવું પડશે, બરોબર? એમને એમ ઇઝીથી કંઈ ફોન ઉપાડે એ શક્ય નથી. હું પોતે નથી ઉપાડી શકતો તો એ ક્યાંથી ઉપાડી શકે? કારણ કે એને તો એ જ ફોન જ ઉપાડવાના છે આખો દિવસ. પણ છતાંય પણ એટલા હજારો ફોન જાય, વિચાર કરો, આખા ગુજરાતમાંથી, એટલા બહારથી લોકો જ્યાં જ્યાં ગુજરાતી સમજે છે બધા કરતા હોય છે, બરોબર? પછી વિદેશમાં રહેતા હોય એના સગાવાલા હોય એ એને ફોન કરતા હોય કે ભાઈ અમારે આ ભાઈનું કંઈ થાય તો કરજો, બરોબર? અને આમાં સેટિંગ બેટિંગ કંઈ થતું નથી, એટલે ખોટા મગજમારી નહીં કરતા કે ભાઈ અમારું સેટિંગ કરાવી દો અમારે. આમાં તો જે મહેનત કરી શકે, જેને મહેનત કરવી હોય, જેને કંઈક કરવું હોય એના માટે છે, બરોબર? પછી ઘણા એમ કહે કે ભાઈ ત્યાં આમ છે ને ત્યાં બીક લાગે ને આમ છે ને, એને જવાનું નહીં ભાઈ. જો ડર ગયા સો મર ગયા, એને નહીં જવાનું, બરોબર? આ એને માટે નથી, આ તો જેને કંઈક કરવું હોય, જેને જવું છે એની માટે છે, બરોબર? હા, બધું તો ક્યાંથી હવે લઈ આવવું કે સારું જોઈએ, સારી કન્ટ્રી જોઈએ, સારો પગાર જોઈએ. એ તો અમેરિકામાં દુકાન હોય, દુકાનમાં કાયડિયા આવે ને સીધે સીધા મારી દે બંદૂક, સીધે સીધા, બરોબર? અમેરિકામાં આ તો થાય છે. કેટલા આપણા ગુજરાતીઓને ઠોકી દીધા, આપણા ગુજરાતીઓને ઠોકી દીધા, બરોબર? એટલે ગમે ત્યારે ગમે ત્યાં ઠોકી દી, બરોબર? એટલે એનો આની કોઈ સિક્યુરિટી નથી ભાઈ. જો એટલે બધું ક્લિયર કરો છો, એટલે લોકોને શું છે કે ભાઈ તમને પછી પહેલાંથી જ નિર્ણય કરી લ્યો, તમારે જવું ન જવું એ તમારી વાત છે, પણ ફ્રી ઓફમાં છે, બરોબર? ખાવું, રહેવું, જમવું, ખાવું, પીવું બધું ફ્રી, અને પગાર ને બધું તમારે પૂછી લેવાનું પહેલાં જ. એ તો તમને સમજાવી દેશે, પણ રૂલ્સ ને રેગ્યુલેશન ને કંપની છે એ બધું જાણી લેવાની છૂટ પહેલાં એમ. પછી તમે આમ તે એ બધા એ પણ એ જણાવી દેશે, બરોબર? અને મફત છે તો કંપનીના રૂલ્સ રેગ્યુલેશન છે, 7 દિવસ કામ કરવાનું, 15 કલાક કામ કરવાનું, ઠીક છે?
20 કલાક તો અત્યારે હું કરું જ છું, તો તમારે તો 15 કલાક જ છે, તો કંઈ નમરે. યુકેમાં 20 કલાક હું કરું છું, એટલે 12 કલાક કરું છું ને બીજા 5-6 કલાક આમ નીકળી જાય, તો 20 કલાક થઈ ગયા. તો કામ તો કામ છે ભાઈ, બિઝનેસ હોય કે કામ હોય, બરાબર. બિઝનેસમાં તો સાતે 7 દિવસ કરવું જ પડે, એમાં તો તમારે ટાઈમ રજા તો રજાનો તો ક્યારે વિકલ્પ બહુ ઓછો હોય, કારણ કે બિઝનેસ સંભાળવો હોય તો એનાથી પણ હાર્ડ છે, એવું કંઈ નથી. અને જોબ છે તો તમે તમારે જેટલા દિવસ હોય એ કરો અને વાત થઈ પૂરી. પણ આમાં જોબમાં તો આ તો 7 દિવસ કરાવે છે, બરાબર. તો ફટાફટ કહું છું કોની કોની છે એ. જનરેટર ટેકનીશયન, આપણે જે લાઇટનું જનરેટર હોય ને શોપમાં, સુપર માર્કેટમાં, શોપમાં મોટા મોટા જનરેટર હોય, એનો ઇલેક્ટ્રિકલ અને મેકેનિકલ બંને આવડવું જરૂરી છે ભાઈ. ધ્યાનથી સાંભળજો, એક વખત ન સમજાય ને તો બે વખત સાંભળજો. જનરેટર હોય ને લાઇટનો, સુપર મોલમાં શોપમાં, એની પાસે કેટલી બધી દુકાનો મોલને છે, તો ઇલેક્ટ્રિકલ અને મેકેનિકલ આ બંને આવડવું જરૂરી છે. ફ્રીજનો એક જનરેટરનો ટેકનીશયન જોઈએ અને એક ફ્રીજનો કારીગર જોઈએ, જે માઇનસ ટેમ્પરેચરમાં મોટા મોટા ફ્રીજ ચાલતા હોય એને રિપેર કરી શકે. અને ત્રીજો ફ્રીજનો ટેમ્પરેચર થાય તો એમાં ફ્રીજનો ટેકનીશયન જોઈએ છે, બરોબર. અને બેકરી માટે જોઈએ છે, બેકરીની તમામ વસ્તુ બનાવતા આવડવી જોઈએ, કુકીઝ અને ડેઝર્ટ ને એવું બધું બનાવતા આવડવું જોઈએ. તો બેકરીમાં કામ કરતા હોય, હોટલોમાં કામ કર્યું હોય, જે શેફને હોય એના માટે ગુડ ન્યૂઝ છે, એને તો બધું આવડતું જ હોય. જેને કર્યું છે એને આવડે, જેને નથી કર્યું, મારે ના કર્યું હોય, મેં નથી કર્યું બેકરીમાં કામ તો મને ના આવડે, પણ શીખી લઉં એમ. ના આવડે ચાલો હું તો શીખી લઉં, મહિનો દી લાગે, બરોબર, મહિના દીમાં બધું બનાવી શકું. તો જેને ના આવડતું હોય એ શીખી પણ શકે. હવે ભાઈ એમ આમાં લોકો કહેશે કે આમાં તો અમે જ જઈ શકીએ, તો લેબર, ભાઈ લેબરનું અત્યારે નથી, તો આવું કંઈક તમારે શીખવું પડે. તો જો તમારે કંઈક કરવું જ હોય તો આવું કંઈક શીખી લ્યો, બરોબર. એમને એમ તો સાવ આપણે કાંઈ નથી જાણતા ને તો આપણે કોઈની કોઈની જરૂર જ નથી. આપણે કંઈક જાણીએ છીએ ને તો દુનિયામાં બધાને જરૂર છે, એક ખાસ યાદ રાખજો. હું હતો, મારી જ વાત કરું તો આ ત્રણે ત્રણની વેકેન્સી છે અને આમાં નીચે નંબર આવે છે, એ નંબરમાં કોન્ટેક કરજો, બરોબર. આ નંબર જે આવે છે ને નીચે, એ નંબરમાં કોન્ટેક કરજો. એકવાર ફોન કદાચ બહુ બધા ફોન કરશે તો નહીં ઉપાડે, પણ વધારે ને વધારે ટ્રાય કરજો. રાજકોટના નંબર છે ને ત્યાં જવાનું છે, બરોબર. ઘણા લોકો એમ કહે કે ભાઈ અમે ગમે તે કામ કરવા તૈયાર છે, તો ગમે તે કામની માણસની જરૂર નથી, માણસને સ્પેસિફિક કામની જરૂર હોય. કોઈને ડ્રાઇવિંગની જરૂર હોય, કોઈને હેલ્પરની જરૂર હોય, કોઈને કુકીઝની જરૂર હોય, કોઈને ઇલેક્ટ્રિકની જરૂર હોય, બરોબર, કોઈને કડિયા કામની જરૂર હોય, હોટલ મેનેજરની જરૂર હોય. તો આમાં બધાના એક્સપિરિયન્સ જોઈએ અને કંઈક ને કરેલું હોવું જોઈએ. હવે હું પણ શરૂઆતમાં હતો, હું ગમે તે કામ કરી લઈશ. ગમે તે કામમાં તો કોઈએ મને હા ન પાડ્યું. એટલે પછી મેં ટ્રાય કરી કે હવે કંઈક શીખવું જોશે જે સામેવાળાને જરૂર હોય એ. એટલે પછી મેં ટ્રાય કરી શીખવાની. એટલે ડ્રાઇવિંગ શીખ્યો, ડ્રાઇવિંગ કરીને ડ્રાઇવિંગ કર્યું. ડ્રાઇવિંગ શીખીને પછી ખબર પડ્યા કે ભાઈ ઇઝરાયલમાં જવાય છે, તો પછી એ મેં શીખ્યું. ઇઝરાયલની અંદર કેર ગીવર માટે જોઈએ તો એનો કોર્સ કર્યો, એની માટે ઇંગ્લિશ શીખ્યું, બરોબર. આ મેં પણ શીખ્યું, આવડતું નહોતું કાંઈ, પણ શીખ્યું. અને અત્યારે હાલમાં યુકેની અંદર નર્સિંગમાં કરું છું, એક્સપોર્ટ ઇમ્પોર્ટનો બિઝનેસ પણ કરી લઉં છું. જો તમારે તમારા ભાગમાં હોય ને સામેવાળી પાર્ટીના ભાગમાં હોય ને નીતિથી થતો હોય તો. બાકી જોબ કરીએ છીએ, મજા કરીએ છીએ, બરોબર. તો આવી રીતે મેં પણ શીખ્યું અને તમે પણ શીખી શકો. Nothing is impossible. પણ હવે તમારી ઉપર છે. ઘણા લોકો કહે કે અમે ગમે તે કામ કરી લેશું, અમારું સેટિંગ કરાવી દો. તો આમાં સેટિંગ બેટિંગ કાંઈ થતું નથી. હું લોયર નથી, હું કોઈ એજન્ટ નથી. એ ખાસ આ બધો વિડીયો આખો તમે સાંભળજો તો જ તમને ખ્યાલ આવશે. બાકી અમુક ખાલી જરાક થોડોક સાંભળીને પછી આખે આખો મારો વિડીયો ન સાંભળતા હોય ને તો તમે એપ્લાય કરતા જ નહીં. આખે આખો વિડીયો સાંભળતા હોય તો જ એપ્લાય કરજો આમાં સમજીને જ, કારણ કે એમને એમ આખું વીસીને પડવું નહીં. ટોટલ જવાબદારી તમારી રહેશે, મારી આમાં કોઈ જવાબદારી નથી રહેતી કે હું નથી કોઈ કમિશન કે નથી કોઈ મારું આમાં કોઈ જાતનું લેવા નથી દેવા. હું ખાલી તમને ફ્રીમાં માહિતી આપું છું, બરોબર. ઘણા કે તમે એજન્ટ બની જાઓ તો મારે એજન્ટ બનવું નથી, બરોબર. ફ્રીમાં માહિતી આપું છું તો બસ છે ને. તો આ ખાસ આફ્રિકાની માહિતી આપી. હવે બીજા નવા દેશની પાછી નવી માહિતી આપીશ, પણ એ ટૂંક સમયમાં આપીશ એમ, જ્યારે પણ એની માહિતી આખી આવી જશે ત્યારે, બરોબર. હું નવા વિડીયોમાં આપીશ, અત્યારે આમાં બધું ગડબડ થઈ જશે. તો આ ફક્ત ને ફક્ત આફ્રિકા માટે. ઘણા કહે કે ફોન નથી ઉપાડતા, તો ભાઈ રવિવારે નહીં ઉપાડે, બાકી રવિવાર સિવાય સોમથી શનિવાર સુધી ઉપાડશે. તો સોમથી શનિવાર સુધીમાં તમારે ટ્રાય કરવાની છે, કેમ કે એને હજારો ફોન આવે છે, તો એની પાસે પણ ટાઈમ નહીં રહે કે બધાને ઓલું કરી શકે. પણ તમારું ચાન્સ લાગી જાય તો કરવાનો, ઘણાના ચાન્સ લાગી જાય છે, બરોબર. કર્યા જ રાખવાના, કારણ કે તમારે બીજું કંઈ કામ ન હોય, અને કામ હોય તો જ્યારે પણ ટાઈમ મળે ત્યારે રીલ્સ ને આન તેન ફેસબુક ને આન તેન જોતા હોય, એની જગ્યાએ આ જોવાનું, બરોબર. અને જે પણ મારા નંબર હશે ને એ હું આમાં નાખી દઈશ. ઘણા કે મારા નંબર આપો, તો મારા નંબરની તમારે કંઈ જરૂર નથી. આ વિડીયોમાં ટોટલ માહિતી આવતી રહેશે, જેને પણ નોટિફિકેશન મળતું રહેશે એ જે વહેલા તે પહેલાં. ઘણા લોકો 5 દી પછી, હું ક્યારેક ઇંગ્લેન્ડમાં જોબની માહિતી મૂકું, ઘણા 5 દી પછી મને મેસેજ કરે, તો 5 દી પછી મેળ આવે નહીં, કારણ કે તમે ફોલો કર્યું ન હોય, તમને નોટિફિકેશન મળે નહીં. હવે એટલું તમને આળસ થતું હોય તો તમારે જોબની આશા રાખવી નહીં, કારણ કે આ તો મારે તો શું છે કે વિડીયો બનાવીને તમને મૂકી દેવાની હોય. હું બધાને, લાખો લોકો મને ફોલો કરે છે, તો બધાને એક એકને મારાથી માહિતી દેવાય નહીં, તો આ વિડીયો દ્વારા તમને મળી જાય. તો સારા જે લોકોનું સારું લાગતું હોય એને તમારે ફોલો કરીને ગમે તેને, હું નથી કહેતો મને, ગમે તેને રાખવાનું, એટલે સારો તમારા કામનો વિડીયો આવે, તમને નોટિફિકેશન મળે એટલે તરત તમે જોઈ શકો અને એપ્લાય કરી શકો, કારણ કે આમાં તો લાખો લોકો લાઇનમાં ઊભા છે.
તો વહેલા તે પહેલાં, બરોબર? તો જે તમને સારું લાગે એને નોટિફિકેશન ફોલો ઓલ ફોલોમાં કરી રાખવાનું, એટલે નોટિફિકેશન મળે ને એટલે તમને તરત વારો આવી જાય. પછી હવે 5 દી પછી મને તમે મેસેજ કરો કે ભાઈ હવે અમારે જોઈએ છે, તો અહીંયા તો હું વિડીયો મૂક્યો હોય ભેગો તો તરત જ મને મેસેજ આવી જાય. જે લોકોને ખરેખર જોઈએ જ છે ને એ તો તૈયાર જ બેઠા હોય, બરોબર? તો આ પણ એક ખાસ ધ્યાન રાખજો. ચાલો ફરીવાર નવા દેશની માહિતી પાછો આપીશ. આપ સૌને પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. જેને પણ જવું હોય એ ભાઈને ફોન કરી અને બધું પૂછી લેજો, બરોબર? આ ટેકનિશિયનની જે જોબ છે એના માટે.